ચોમાસાનો સમય ચાલી રહ્યો છે ત્યારે જર્જરિત મકાનો ઉતારી લેવા માટે મહાનગરપાલિકા દ્વારા નોટિસો આપવામાં આવે છે. આમ છતાં પણ મકાનો અડીખમ જોવા મળે છે. જ્યારે આ જર્જરિત મકાનો ધરાશાયી થાય ત્યારે આસપાસના લોકો માટે ભયનો માહોલ ઊભો કરે છે. ભાવનગર શહેરમાં તાજેતરમાં વડવામાં પાનવાડી વિસ્તારમાં પોસ્ટ ઓફિસ નજીક આવેલા મકવાણાના ડેલામાં ત્રણ માળનું જર્જરિત મકાન ધરાશાયી થઈ ગયું હતું. જો કે આ મકાન અંગે ફાયર વિભાગના સૂત્રોમાંથી જાણવા મળ્યા મુજબ કાનજીભાઈ મકવાણાના વારસદારોની માલિકીનું હોવાનું સામે આવ્યું છે. જો કે મકાન પડવાથી કોઈ જાનહાનિ થવા પામી નથી.
છે કોઈ?
ખાલી કરી નાખું છું.
ના, ખાલી કરાવી નાખો. એ કરાવી નાખો.
દુકાનમાં જ છે. ઓલા જેવું છે કેમ બેઠ? કારણ કે આગળ લાંબો આયુષ્ય નથી ભાઈ.
બેન, કેવું છે? વરસાદ આવે એટલે.